નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે તમને વાત કરવી છે ગંદકીની, વાત કરવી છે સ્વચ્છતાની, વાત કરવી છે કચરાના નિકાલની. નવસારી સહિત સમગ્ર રાજ્યમાં એક સમસ્યા છે અને એ સમસ્યા છે ગંદકીની. હા, ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો આપણને જોવા મળે છે. એમાંય જાહેર સ્થળો પર ગંદકી એક સમસ્યા થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનેકવાર સ્વચ્છતા અભિયાન ચલાવવા માટે અપીલ પણ કરી અને કેટલાય જગ્યાએ સ્વચ્છતા અભિયાન આરંભાયું પણ. હા, તમે પણ અનેક સ્વચ્છતા અભિયાનના સમાચારો જોયા હશે જે અમે પ્રકાશિત કર્યા હશે. હા, અમારા જેવા મીડિયા કર્મીઓ ગયા હશે અને નેતાઓ હાથમાં ઝાડુ લઈને સ્વચ્છતા કરતા દેખાયા હશે. અમે કહ્યું હશે કે સ્વચ્છતા અભિયાન થયું અને જાણે કે સમગ્ર શહેર, સમગ્ર ગલી ગલી અને સમગ્ર દેશ સ્વચ્છ થઈ જશે. પણ કમનસીબી છે કે એ સ્વચ્છતા માત્ર સમાચારો પૂરતી રહી. તમે ને હું દિલ પર હાથ મૂકીને કહી શકીએ કે હા, સ્વચ્છતા ક્યાંય નથી. તો સવાલ મારો સીધો છે અને મારે સીધી વાત કરવી છે કે આ ગંદકી કેમ થાય છે અને ગંદકી કેમ હટતી નથી? સરકાર પર આપણે આક્ષેપો લગાવી શકીશું, કારણ કે સરકારની જવાબદારી છે ચોખ્ખાઈ રાખવી, સરકારની જવાબદારી છે કચરાનો નિકાલ કરવાની, સરકારની જવાબદારી છે આપણને ચોખ્ખું વાતાવરણ આપવાની. પણ સરકાર નિષ્ફળ છે, સતત નિષ્ફળ છે, સરકાર ના કામયાબ છે. આ માટે એમ કહું તો ખોટું નહીં. સ્વચ્છતા માટેના એવોર્ડો અપાય છે. નવસારી શહેર સ્વચ્છ નગરી તરીકે એવોર્ડ પણ મેળવી ચૂક્યું છે. પણ ખરેખર શું આપણું શહેર સ્વચ્છ છે? તમે ને હું બધા કહી શકીશું કે ના, બીજા કરતાં થોડુંક સારું પણ ચોખ્ખું નથી. તો શહેરને ચોખ્ખું ચનાક રાખવા માટે શું કરવું જોઈએ? મને અનેક મિત્રો ફોન કરે છે, મારા ઓળખીતાઓ ફોન કરે છે કે જીતુભાઈ, અમારા વિસ્તારમાં બહુ ગંદકી છે, નગરપાલિકાવાળાને ફોન કર્યો પણ કચરો ઉઠાવવા નથી આવ્યા, નગરપાલિકાવાળા સાફ કરી જતા નથી. ચોક્કસ અમે પણ તરત તંત્રને ફોન કરી દેતા હોઈએ છીએ, ત્યાં અમારો કેમેરામેન મોકલી આપતા હોય છે, રિપોર્ટર મોકલી આપતા હોઈએ છીએ, સમાચારો બનાવીએ છીએ કે તંત્ર ગયું નિષ્ફળ, શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર ગંદકીથી ખદબદે છે, તંત્રને લાપરવાહ, ઘણું બધું કહી દેતા હોઈએ છીએ. આજે મારે નથી કહેવું, કારણ કે આજે મારે સીધી વાત કરવી છે આ મુદ્દાની.
તો મારો મુદ્દો છે સીધી વાતનો કે ગંદકી કરે છે કોણ? તમારા ઘરમાં, તમારા મોહલ્લામાં જે કચરો પડ્યો હોય છે એ સુરતથી નવસારી આવીને કોઈ નાખી જાય છે કે નવસારીવાળા સુરતમાં નાખી જાય છે? અમદાવાદવાળા ગાંધીનગરમાં નાખી જાય છે કે ગાંધીનગરવાળા અમદાવાદમાં નાખી જાય છે? નહીં, તમે ને હું એ કચરો કરતા હોઈએ છીએ. આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ પણ આંગણું ચોખ્ખું નથી રાખતા. અને આંગણું ચોખ્ખું રાખીએ છીએ, મારા ત્યાં ઘણા લોકો સફાઈ કરતા હોય છે, કદાચ મારું પરિવાર પણ સફાઈ કરતું હોય છે. સફાઈ કરે, આંગણું વારે, ઘર વારે, કચરો ભેગો થાય એ કચરાને બહાર ઢગલો કરી દે, અથવા તો કચરો વારીને બાજુવાળું જો ઘર બંધ હોય તો ત્યાં ઢગલો કરી દે છે. આપણે રસ્તામાં જતા હોય, કોઈએ સારી આઈસ્ક્રીમનું કોન આપ્યો હોય, કોઈએ સારું ખાવાનું આપ્યું હોય, આપણે ખાઈ લેતા હોઈએ છીએ, બારીનો કાચ ખોલીને રસ્તા પર એ કોથળી ફીચકી દેતા હોઈએ છીએ. કોઈ સરકાર ગંદકી કરવા નથી આવતું હોતું, કોઈ બાજુવાળો આપણે તો આવીને કચરો નાખી જતો નથી હોતો, બાજુવાળો કોઈ ટ્રેક્ટર લઈને કચરો ઉઠાવીને આપણા ઘરે ઠાલવી નથી જતો, કે બાજુવાળો ટોપલો ભરીને કચરો આપણે ત્યાં નથી નાખી જતો, ડસ્ટબિન આપણે ત્યાં ઠાલવી નથી જતો. એ આપણે જ કરીએ છીએ. ગંદકી આપણે જ ફેલાવતા હોઈએ છીએ અને પછી એ ગંદકીના નામે બૂમાબૂમ કરી દેતા હોઈએ છીએ. શું આપણે એટલા જાગૃત ના બનીએ કે આપણે ગંદકી ના ફેલાવી શકીએ? મેં ક્યાંક વાંચ્યું છે, ગાંધીજીએ ના એક ટાંકીને આ વાક્ય લખવામાં આવ્યું છે. ગાંધીજી એવું કહે છે કે હું આ દેશની ગરીબી પર નહીં પણ આ દેશની ગંદકી પર શરમ અનુભવું છું. કદાચ બાપુએ એ વખતે સાચું કીધું હશે અને લોકોને જાગૃત કરવા કીધું હશે. શું કરવા આપણે આપણું માત્ર ઘર અને આંગણું ચોખ્ખું રાખીએ? આપણું ગામ ચોખ્ખું રાખવાની જવાબદારી આપણી નથી? શું કરવા સ્વચ્છતા અભિયાન ચલાવવું પડે? તમે તમારા ઘરનો કચરો યોગ્ય જગ્યાએ રાખો અને પછી અમને કહો નગરપાલિકા કચરો લેવા ના આવે તો જાહેર સ્થળો પર તમે કચરો ફેંકવાનું બંધ કરી નાખો. ફરવા જઈએ છીએ આપ એવા જાહેર સ્થળોના હું તમને દ્રશ્યો પણ બતાવી શકું કે ત્યાં અસહ્ય ગંદકી હોય, કારણ કે આપણે ફરવાની મસ્તીમાં હોઈએ અને ત્યાં આપણે ફૂડ પુષ્કળ ફૂડ પેકેટો લઈ ગયા હોઈએ, ખાઈએ અને જતા રહીએ. જાહેર કાર્યક્રમો થતા હોય છે. હમણાં જ મારે ચોક્કસ યાદ કરવું પડે, મારી પાસે એ વિડીયો નથી, નહીંતર એ વિડીયો યાદ હું તમને ચોક્કસ બતાવતે. હમણાં જ નવસારી જિલ્લામાં લુન્સીકુઈના મેદાનમાં સ્વચ્છતા અભિયાન માટે જાગૃતિ લાવવા માટે ગીતા રબારીનો કાર્યક્રમ યોજાયો હતો. લાખો રૂપિયા તંત્રએ ખર્ચ્યા. આ જ અધિકારીઓ હતા, આ અધિકારીઓ લાખો રૂપિયા ત્યાં ખર્ચ્યા. જિલ્લાના પોલીસ વડા પણ મંચ પર આવ્યા હતા અને જિલ્લાના પોલીસ વડાએ પણ આ સ્વચ્છતા અભિયાન અંગે લોકો જાગૃત થાય એ માટેનો પ્રયાસ કર્યો હતો. પણ કમનસીબી શું હતી ખબર છે? એ કાર્યક્રમ પતી ગયો ને જે સ્વચ્છતાની જાગૃતિ માટેનો હતો, પછી એ લુન્સીકુઈ મેદાનમાં અસહ્ય પ્લાસ્ટિકની કોથળીઓ, અસહ્ય પાણીની બોટલો અને અસહ્ય કચરો હતો. શું ગીતા રબારી આવીને કચરો રાખી ગઈ હતી? શું જિલ્લાના અધિકારીઓ આવીને કચરો રાખી ગયા હતા? ત્યાં તો હું પણ હતો, તમે પણ હશો અને કેટલાક આપણા જેવા હશે. આ કચરો કર્યો કોને? શું આપણી નૈતિક જવાબદારી નથી આ અંગે?
તો આપણે જવાબદાર બનીએ એવી હું આજે મારી તમામ દર્શકોની સાથે સીધી વાત કરું છું કે એટલીસ્ટ આપણે આપણો કચરો યોગ્ય સ્થાને નાખીએ. અને પછી વાત આવે છે તંત્રની. તંત્ર પણ સ્વચ્છતા અભિયાનના નામે ભીત ચિત્રો ચિત્ર આવે છે. તંત્ર સ્વચ્છતાના નામે લાખો રૂપિયા ખર્ચે છે, આમ કરીશું તેમ કરીશું, સ્વચ્છતા માટેના મોટા મોટા અભિયાનો કરવાની વાત કરે છે, ઝાડુ લઈને ફોટા પડાવે છે, નેતાઓ પહોંચી જતા હોય છે. આજે આનો દિવસ એટલે સ્વચ્છતા, આજે આમ એટલે સ્વચ્છતા, અને એ જ કાર્યક્રમ બાદ ત્યાં જ નાસ્તો કરીને ત્યાં જ કચરો નાખીને જતા હોય છે. શું તંત્રની જવાબદારી નથી આવતી કે લોકોના ઘરનો કચરો ત્યાંથી જ ઉઠાવીને યોગ્ય જગ્યાએ નિકાલ થાય, રસ્તાના કચરાઓની સફાઈ થાય અને કચરો કરનાર સામે કાર્યવાહી કરવામાં આવે? કોણ રોકે છે તમને? ગંદકી કોને ગમે છે? મને નથી ગમતી, તમને નથી ગમતી, ભાઈ તમને ગમે છે? કોઈને નથી ગમતી. મારી શહેરની જનતાને, મારા દેશની જનતાને, મારા રાજ્યની જનતાને આ કચરો ગમતો નથી, પરંતુ અમે ટેવાયા છીએ કચરો ફેંકવા માટે, અમે ટેવાયા છે, અમારી ટેવ બદલવા માટે તમારે કરવું પડે. આજ આપણો નાગરિક અહીંયાથી એરપોર્ટ પર જાય છે, એરપોર્ટ પર બેસે છે, ત્યાં સુધી રસ્તામાં ખાણી પીણી કરીને કચરો નાખતો જાય છે. જેવો પ્લેનમાં બેસે છે અને વિદેશી ધરતી પર ઉતરે છે ત્યારે એ ચોકલેટનું રેપર પણ ગજવામાં મૂકે છે. મારો નાગરિક ત્યાં જઈને બદલાઈ જાય છે, અહીંયા કેમ નથી બદલાતો? કારણ કે સરકાર એ માટે એટલી મક્કમતાપૂર્વક કાયદા બનાવતી નથી અને કાયદાની છટકબારીઓ રાખે છે. બધાને ન મત લેવા હોય છે નેતાઓને, નેતાઓની હાજરીમાં ગંદકી થતી હોય છે, નેતાઓ પોતે જ આ બાતે બે જવાબદાર ભર્યું વર્તન કરતા હોય છે અને પરિણામે શહેરમાં, જિલ્લામાં, રાજ્યમાં અને દેશમાં ફેલાય છે ગંદકી. તંત્રની સો ટકા જવાબદારી છે. નવસારી જિલ્લાની શરમજનક બાબત છે, નવસારીમાં એક પણ કચરા નિકાલ માટેની એવી સાઇટ નથી કે જ્યાં સો ટકા કચરાનો નિકાલ કરી શકે. પરિણામે કચરાના ઢગલાઓ હોય છે. તમે જુઓ બંદર રોડ જુઓ, નવસારીની વાત કરીએ તો નવસારીનો બંદર રોડ જુઓ, બિલીમોરામાં કચરાના ઢગલા, ચીખલીમાં કચરાના ઢગલા. કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા સરકારે પહેલેથી કરવી પડે. સરકારને ખબર છે કે નવસારી શહેરમાં કે કોઈ પણ શહેરનો આટલો કચરો નીકળશે. હું અમદાવાદ જતો હોઉં છું, વડોદરા જતો હોઉં છું, તો ત્યાં પણ કચરાના ઢગલા હોય છે. નિકાલ માટે ડમ્પિંગ સાઇડો નથી હોતી અને ડમ્પિંગ સાઇડો હોય છે તો એમાં યોગ્ય વ્યવસ્થા નથી હોતી. સુરતની ડમ્પિંગ સાઇટની વાત કરીએ, ત્યાં જતા ટેન્કરો જે જે કચરા લઈને જતા હોય છે એ જ કાના હોય છે, એ જ એના જ તૂટેલા ફારકાઓ હોય છે અને રસ્તામાં કચરા વેરતા હોય છે. નવસારી શહેરના ટ્રેક્ટરોની દશા અમે તમને ભૂતકાળમાં બતાવી ચૂક્યા છીએ. યોગ્ય વાહનો નથી કચરાનો નિકાલ કરવા માટે, યોગ્ય વ્યવસ્થા નથી. અને પછી આપણે વાતો કરીએ છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વચ્છતા અભિયાન, ભાજપનો એક એક કાર્યકર્તા સ્વચ્છતા અભિયાનની વાત કરે છે. દેશની સૌથી મોટી, દેશની નહીં વિશ્વની સૌથી મોટીના કાર્યકર્તા એવા ભાજપના કાર્યકર્તાઓ જ્યારે ભાજપનો કાર્યક્રમ હોય છે ત્યારે તમે જુઓ છો તો ત્યાં પણ ગંદકી હોય છે.
પોતાના નેતાને આદર્શ માનતા અને નેતાનો આદર્શ છે સ્વચ્છતા. પોતાના નેતા એટલે કે નરેન્દ્ર મોદી, અને નરેન્દ્ર મોદીનો આદર્શ છે સ્વચ્છતા, એ ઈચ્છે છે કે સ્વચ્છતા હોવી જોઈએ. પણ ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓ પણ સ્વચ્છતાના મુદ્દે ઉના ઉતર્યા છે. ત્યારે મારે ફરી એકવાર સમગ્ર જનતાને વિનંતી છે કે કચરો આપણે જ કરીએ છીએ. ક્યાંક હું કરું છું, હા હું પણ કરું છું, હું દૂધે ધોયેલો નથી એટલે સ્વીકારીશ કે હું અત્યારે મોટી મોટી વાતો કરું છું, પણ નીચે ઉતરીને કદાચ હું પણ કચરો નાખીશ, પણ હવે હું કાળજી રાખીશ અને તમે પણ કાળજી રાખજો. આપણું શહેર છે, આપણે સ્વચ્છ રાખવું જોઈએ. આપણું નગર છે, આપણું રાજ્ય છે, આપણો દેશ છે, આપણે સ્વચ્છ રાખીશું. જો આપણે સ્વચ્છ રાખવાની કોશિશ કરીશું ને તો ચોક્કસ પછી તંત્રને આપણે કાન આંબળીશું. અમે તો સ્વચ્છતાની શરૂઆત કરી છે, તમે અમને યોગ્ય સગવડો આપો, તમે યોગ્ય સવલતો આપો અને અમને સુરક્ષિત રાખો. કારણ કે સ્વચ્છતાથી માત્ર ગંદકી નહીં, રોગચાળો નહીં, પણ અનેક સમસ્યાઓ ઉદ્ભવી છે. આજે જે આપણે ગરમી અનુભવીએ છીએ ને, એ જમીનમાં પચેલું પ્લાસ્ટિક, જમીનમાં પચેલો કચરો, કાર્બન હાઇડ્રાઇડને લઈને ત્યાં વૃક્ષો નથી ઉગતા અને જે વૃક્ષો અથવા તો જ્યાં લીલોતરી નથી રહેતી અને પરિણામે ગરમી વધે છે. આવી તો અનેક સમસ્યાઓ સ્વચ્છતા ન રાખવાને લઈને થતી હોય છે. તો ચોક્કસ આપણે સૌ સંકલ્પ કરીએ અને તંત્રને વિનંતી રાખીએ કે સ્વચ્છ અમારે રાખવું છે, તમે અમને સહયોગ આપો. અમારો કચરો અમારા ઘર આંગણેથી ઉપાડીને યોગ્ય જગ્યાએ નિકાલ થાય, નિયમિત રીતે કચરો ઉઠાવવાવાળા આવે અને કચરા માટે યોગ્ય નિકાલની વ્યવસ્થા તંત્ર પૂરતી રીતે કરે એવી આશા સાથે આવા જ મુદ્દાઓ લઈ ચોક્કસ તમારી સાથે ચર્ચા કરીશું સીધી વાતમાં. તો જોતા રહો સીધી વાત.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.